પોરબંદરના ખીજડી પ્લોટમાં આવેલા નટવરસિંહ ઉદ્યાન ખાતે પ્રથમ વખત ચંદ્ર નમસ્કારનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ જોડાયા હતા. ચંદ્ર નમસ્કાર પણ સૂર્ય નમસ્કારની જેમ જ સંપૂર્ણ શરીર માટે અદ્ભુત ફાયદાકારક છે. વિશ્વ યોગ દિવસ અનુસંધાને જીતેન્દ્રભાઈ મદનાણી અને તેમની ઉત્સાહી ટીમ દ્વારા કરવામાં આવેલ આ પ્રયોગ સફળ રહ્યો હતો. ચંદ્ર નમસ્કાર કઈ રીતે કરવા તે અંગે તેઓએ પદ્ધતિ શીખવાડીને સૌને જણાવ્યું હતું કે સૂર્ય નમસ્કારની જેમ જ ચંદ્ર નમસ્કાર પણ ઘણા ચરણોમાં થાય છે. તેને કરવાથી સ્વાસ્થ્ય, મનની શાંતિ, કલ્પના શક્તિ, ઉર્જા શક્તિ તેમજ તેજ પ્રાપ્ત થાય છે. ચંદ્ર નમસ્કાર કરવાથી શરીરને ઠંડક પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ચંદ્ર નમસ્કારને હંમેશા ચંદ્રની દિશા તરફ રહીને જ કરવા.
આપણે આજના મહત્વના ચંદ્ર નમસ્કારની ક્રિયા તરફ આગળ વધશું. બધા લાઈનમાં ગોઠવાયેલા જ રહે, બરોબર છે. આ જ રીતે રહેશું. ચંદ્ર નમસ્કાર માટે તૈયાર. પ્રફુલ્લિતતાથી બંને હાથ ઉપર ચંદ્ર નમસ્કાર કરાવશું. બંને હાથ ઉપર જમણી તરફ, મધ્યમાં આવશું, ડાબી તરફ, મધ્યમાં આવશું, જમણો પગ ઉપાડી મૂકશું, સ્ટેપ આપશું, પગના પંજા ખોલશું, ચહેરા ઉપર હાસ્ય, એક પોઝ બનાવો, ઉપર આવશું, હાથ ખોલી નાખશું, જમણી તરફનો પંજો ફેરવશું, જમણો નીચે, ડાબો ઉપર, બંને હાથ નીચે, નાક ગોઠણને ટચ કરાવશું. નમસ્કારની મુદ્રામાં બંને હાથ ઉપર ઉપાડશું, પૂર્ણ નમસ્કાર કરશું, સ્ટ્રેચિંગ આપશું, નમસ્કાર કરશું, પૂરેપૂરું ટ્વિસ્ટ આપો. તે બધા એક સાથે બીજી તરફ પૂરેપૂરું ખેંચાણ આપો. નજર સામે, ચહેરા ઉપર હાસ્ય, જમણો ગોઠણ ફેરવશું પગને, બંને હાથ નીચે, નાક ટચ કરાવશું, બંને હાથ નમસ્કારની મુદ્રામાં ઉપર, ગોઠણ ઉપર ટેકો દઈ ફ્રી કરશું. ડાબો પગ છે, ડાબો નીચે, જમણો ઉપર, નજર ઉપર, ખોલશું, એક પોઝ બનાવશું, ચહેરા ઉપર હાસ્ય, એકદમ આનંદ અને ઉત્સાહથી બંને હાથ ઉપર ભેગા થશે, નીચે પગ થશે, એકદમ ખેંચેલા તાડાસનની જેમ રાખશું. તમારી ડાબી તરફ, તમારી ડાબી તરફ, મધ્યમાં આવશું, જમણી તરફ, પરમ કૃપાળુ પરમાત્માને નમસ્કાર કરશું. આજની ક્રિયા ચંદ્ર નમસ્કાર કરી પરમ કૃપાળુ પરમાત્માને આજના વિશ્વ યોગ દિવસ નિમિત્તે અર્પણ કરશું. આટલા સામૂહિક રીતે ગુજરાતમાં પેલો પ્રયોગ છે, એ પણ આપણે કાલે રેકોર્ડ આપી કે ભાઈ પોરબંદર નહીં, હજી અહીં તો કોઈએ નથી કર્યું, પણ ગુજરાતની અંદર એ સામૂહિક રીતે એકલ દોકલ વ્યક્તિ ઘણા કરે છે, પણ આટલા સામૂહિક રીતે પહેલી વાર પ્રયોગ થયો અને તમારા બધાના પૂર્ણ સહયોગ અને સપોર્ટથી આ ક્રિયા ઘણી સફળ રહી. આપણે આપણી આ ક્રિયાને રોજ એકવાર આપણી ક્રિયામાં સામેલ કરશું. કાલથી ચંદ્ર નમસ્કાર રોજ કરશું. પેલા સિંહ ગર્જના, પછી સિંહ ગર્જના માટે તૈયાર બધા બેસી જશું. આગળ આ રીતે ચહેરા ઉપર તણાવ આવવો જ જોઈએ. આંખ વધારે ખોલવાની, જીભને બહાર કાઢો. 3 વખત સિંહ ગર્જના શરૂ. ગલે કી મસાજ. ખાલી વર્કઆઉટ માટે ઊભા થઈ જશું. હો હો હા હા હો હો. પૂરી તાકાત લગાવો. બંને હાથ જોડેલા રાખો. હું જીતેન્દ્ર વ્રજલાલ મદલાણી છેલ્લા 8 મહિના થયા રોજ સવારે 6:30 થી 7:45 સુધી યોગ, પ્રાણાયામ અને આસનની ક્રિયા અહીં કરાવીએ. બીજા અહીં આવેલા સાધનો, એક્સરસાઇઝ માટેના સાધનોની સમજણ અને એની પણ ક્રિયા રોજબરોજ છે. આ સાથે રહેલા બધા સાધકોની મદદથી આ ક્રિયા એકદમ સક્સેસફુલ રીતે અને સારી રીતે થઈ રહી છે. બધા પોતાનું સુખ દુઃખ ભૂલી અહીં આવી એકદમ આનંદ અને પ્રફુલ્લિત રહે એવી જ મનોકામના સાથે આપણે આ ક્રિયા રોજબરોજ કરીએ છીએ. જેને રોજ પોતાની ક્રિયા પોતે જાતે કરે એને વધારે ને વધારે ફાયદો જ છે. આજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે બીજું તો ખાસ કંઈ નહીં કહીએ આપણે, પણ સ્વસ્થ રહો, મસ્ત રહો અને યોગ કરતા જ રહો. બસ.
તમે પૂછી લે.